સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટે સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખથી છે 29/11/2025ને વાર થયો છે શનિવાર. ખેડૂત દીઠ મળશે 22,500ની સહાય, 3-3 લાખ લોન માફ. ખેડૂત આંદોલન કાલે ભારે કરી, હવે નહીં છટકી શકો. ખાતામાં આ પેકેજની સહાય જમા. ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી. ગુજરાતના દરેક ખેડૂત પર 56,000 રૂપિયાનું દેવું. આયુષ્યમાન કાર્ડ ખાસ ઝુંબેશ. નીતિન ગડકરીએ ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામમાં જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો ભારે કરી, હવે નહીં છટકી શકો. અમદાવાદમાં ટ્રાફિક નિયમો વધુ કડક થયા છે. હવે ઈ મેમો હોવા છતાં દંડ ન ભરનાર લોકોને ઘેર જઈને દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ થઈ છે. અમદાવાદ ટ્રાફિક પોલીસે વિભાગ ડ્રાઈવરો વચ્ચે વધતી બેદરકારીઓને ધ્યાનમાં રાખીને દંડ વસૂલવાની નવી પદ્ધતિ શરૂ કરી છે. ખાસ કરીને તે લોકો જેઓ 10થી વધુ ઈ મેમો હોવા છતાં દંડ નહીં ભરે, હવે તેમના ઘરે પોલીસ આવશે અને બાકીની જે રકમ છે એ વસૂલ છે. વાત કરીએ આગળના સમાચારની તો ખાતામાં પેકેજની રકમ જે સહાય છે જમા. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવા પડ્યા હતા. હવે જે છે અત્યારે ખેડૂતોના હિતમાં સરકારે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવણી કરવાની શરૂ કરી છે. જે લોકો ખેડૂતોએ જે છે તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય રકમ જમા થવાની શરૂ થઈ છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતો ફોર્મ નહીં ભર્યા હશે તેમને સત્વરે ફોર્મ ભરી દે, જેથી કરીને સહાયની જે રકમ છે એમના ખાતામાં જે છે પહોંચી જાય. તમે પાક નુકસાન સહાયનું જે ફોર્મ છે ભર્યું છે કે નથી ભર્યું એ પણ કમેન્ટ કરીને જણાવજો. તો વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી. ગુજરાત સરકારે વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેરાત કરેલા 1769 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ પણ ચૂકવ્યા નથી.
તરફ સરકારે જાહેર કરેલા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓને કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન છે. ખેડૂતોને ડર છે કે 29 નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી જે સહાયથી વંચિત રહી જશે. વાત કરીએ આગળના સમાચારની તો ગુજરાતના દરેક ખેડૂત પર 56,000નું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના જે ખેડૂતો છે તેમની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે 56,000નું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધતા જશે વધતા જશે અને પાકને પૂરતો ભાવ ન મળતા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી પણ અહીંયા છોડી રહ્યા છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો આયુષ્યમાન કાર્ડ ખાસ ઝુંબેશ. ઉત્તર પ્રદેશ સરકારે 25 નવેમ્બર 2025થી શરૂ થતી એક ખાસ આયુષ્યમાન ઝુંબેશ શરૂ કરી છે, જે એક મહિના સુધી ચાલશે. આ ઝુંબેશ હેઠળ રાજ્યભરના તમામ જિલ્લાઓમાં પાત્ર ઝુંબેશોનો મુખ્ય ઉદ્દેશ એ સુનિશ્ચિત જાહેર કરવામાં આવશે. આ કરવાનું છે કે દરેક પાત્રતા પરિવારના દરેક સભ્યના સરળતાથી આયુષ્યમાન કાર્ડ મેળવી શકે. ખાસ કરીને 70 વર્ષથી વધુના જે વરિષ્ઠ નાગરિકો છે એમના માટે કાર્ડ જારી કરવાનું સરળ બનાવવામાં આવ્યું છે. પાત્ર પરિવારોના ગુમ થયેલા સભ્યો અને વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે ઘણા જિલ્લાઓમાં જે છે શિબિરો યોજવામાં આવી છે. વાત કરીએ આગળના અંતિમ સમાચારની તો જે નીતિન ગડકરીએ ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. નીતિન ગડકરી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના નેશનલ હાઈવેના કામોની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં એનએચએઆઈ અધિકારીઓને કોન્ટ્રાક્ટરોની ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરવાની કડક ચેતવણી આપી છે. સમય મર્યાદામાં કામ પૂરું કરવા પર ભાર મૂક્યું છે અને ગુણવત્તા નહીં જણાવનાર સામે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે. ગડકરીએ જે છે ગુજરાતના હાઈવે પ્રોજેક્ટ માટે 20,000 કરોડ મંજૂર કરવાની ખાતરી પણ આપી છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવું લાગ્યો. મળીશું આગળ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.